કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતીને લઈ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર મળશે અરજી કરવાની તક. સપ્ટેમ્બર મહિનામાં ફરી અરજી કરી શકાશે. આ વર્ષે ધોરણ બારમાં પાસ થનાર વિદ્યાર્થીઓ પણ હવે અરજી કરી શકશે. કોલેજનું અંતિમ વર્ષ પાસ કરનાર વિદ્યાર્થીઓ પણ અરજી કરી શકશે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરી અને આ મામલે માહિતી આપવામાં આવી છે. અગાઉની અરજીમાં બાકી રહેલા લોકોને હવે તક મળશે. અરજી માટે બે સપ્તાહનો સમય આપવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરી અને માહિતી આપવામાં આવી છે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી માટે હજુ પણ અરજી કરી શકાશે. શું વધુ વિગતો?
જી, પોલીસ ભરતી બોર્ડ જે છે તેના અધ્યક્ષ છે હસમુખ પટેલ અને તેમણે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે કે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની અંદર ફરી એકવાર લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટેની અરજી જે છે તેને રીઓપન કરવામાં આવશે. એટલા માટે કારણ કે ધોરણ બાર કે પછી કોલેજની પરીક્ષા ઉત્તીર્ણ થયેલ જે પણ ઉમેદવારો છે તેઓ પણ આ પરીક્ષાની અંદર ભાગ લઈ શકે તે માટેની આ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જેઓ ધોરણ બાર અને કોલેજ પાસ છે તેઓ તો અત્યારે અરજી કરી દીધી છે, પરંતુ હવે પરિણામોનો આ સમય છે. બે દિવસ પહેલા ધોરણ બારનું પરિણામ આવ્યું અને હવે તબક્કાવાર અલગ અલગ યુનિવર્સિટી વાઇઝ સ્નાતક માટેનું એટલે કે કોલેજ માટેનું પરિણામ જે છે તે, ગ્રેજ્યુએશન માટેનું પરિણામ જે છે તે હવે જાહેર કરવામાં આવશે અને તેને લઈને જે લોકો ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છે, પાસ આઉટ થઈ ચૂક્યા છે, પોલીસ ભરતીની શરૂઆત થાય તે પહેલાં તેમની પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી છે, તો તેમને એક તક આપવામાં આવશે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર થોડા સમય માટે જે પોર્ટલ છે તેના પર અરજી માટેની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે અને આવા ઉમેદવારો અરજી કરી શકે, ઉમેદવારી કરી શકે તે માટેની વ્યવસ્થા જે છે તે ભરતી બોર્ડ તરફથી કરવામાં આવી છે અને તે માટેનું અધ્યક્ષ જે છે હસમુખ પટેલ તેમના તરફથી ટ્વીટ કરીને ઉમેદવારોને જાણકારી અપાઈ છે.
જી નિકુંજ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.